BHAVNAGAR શહેરના રૂવાપરી મહાકાળી વસાહતમાં બે પરિવારો વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેના પગલે યુવાનને સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તે દરમિયાન સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે મરણ જનારના પરિવારો દ્વારા સામેવાળા પક્ષના રહેણાંકી 3 મકાનમાં આગ લગાડી દીધી હતી, ત્યારબાદ ફરાર થઈ ગયા હતા, જેને લઈને પોલીસે ગણતરીના કલાકોમાં જ તેને ઝડપી લીધા હતા. BHAVNAGAR શહેરના રૂવાપરી રોડ પર સર્જાયેલી મારામારીનો મામલો. 2 દિવસ પહેલા બે પરિવારો વચ્ચે કોઈ બાબતે સર્જાઈ હતી માથાકૂટ, જે ઘટનામાં બે વ્યક્તિઓને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં એકનું મોત નીપજ્યું હતું. બનાવને લઈને રૂવાપરી મહાકાળી વસાહત વિસ્તારમાં ફરી થઈ બબાલ. મારામારીની ઘટના અંગે આશરે 3 જેટલા મકાનો અને એક રિક્ષામાં આગ લગાવી તોડફોડ કરાઈ હતી. ઘટનાને પગલે વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થયો હતો. બનાવ અંગે જાણ થતાં ઇન્ચાર્જ એસપી અને ASP Anshul Jain, city DYSP Singhal, LCB સહિત ઘોઘા રોડ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. હાલ ફાયર દ્વારા આગ પર કાબુ મેળવી દીધો હતો. જોકે ઘટનામાં જાનહાનિ કે કોઈને ઈજા સર્જાઈ ન હતી. પોલીસ દ્વારા વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તે દરમિયાન 3થી 4 આરોપીને અટક પણ કરવામાં આવી હતી.
અમે એટલે તો બહાર આવ્યા. એટલે બહાર આવ્યા અમે લોકો.
પાણી આપશે એટલે છૂટી જાય.
તમારું નામ?
જાદવ ભરતભાઈ પરસોત્તમભાઈ.
ભરતભાઈ, અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે મારા ભાઈ ડેટ ઓફ થઈ ગયો છે.
કેટલા દિવસ પહેલા માથાકૂટ થઈ હતી ને કોણ કોણ વ્યક્તિઓ હતા?
રામનવમીના દિવસે માથાકૂટથી જુગાર બારેમાં જુગારમાં પૈસા માંગતો હોય તો આ લોકો ધારિયા અને પાઇપ લઈને પાડી દીધો.
કોણે મારી હતી?
સાગરભાઈને 3-4 ભાઈઓ છે એ અને એની વહુ છે, એની મા છે અને બધા અજાણ્યા વ્યક્તિ છે, 5, 8, 10 જણા.
પહેલા કાંઈ તમારે જૂની અદાવત હતી કે?
એવું તો કાંઈ છે નહીં, પણ જુગાર રમાડે એ પૈસા કદાચ માંગતો હોય તો આ રીતે બનાવ બન્યો.
આ ભાઈને ઘરે મારવામાં આવ્યા છે કે જે જગ્યાએ જુગાર રમાડે ત્યાં મારવામાં આવ્યા?
એ એનું ઘર છે ને સામે જ તે મારવા મળ્યા.
અત્યારે શું બનાવ બન્યો?
અત્યારે તો આવી રીતે ઓફ થઈ ગયો. હવે
તમારી શું માંગણી છે?
મારી કાંઈ માંગ નથી, ન્યાય મળે એમ માંગ છે, બીજું તો કાંઈ છે નહીં.
જેની હકીકત એવી છે કે ગઈ 6 તારીખે આ કામે એક ફરિયાદ દાખલ કરેલી, વિજય કિશોરભાઈ વાઝા દ્વારા ફરિયાદ દાખલ કરેલી, જેમાં તેના બંનેવી જે છે નરસિંહભાઈને માથામાં ઈજા કરેલી, જેના કામે સુનિલ અને તેના પત્ની એમ કરીને જે 6 આરોપીઓએ આ મરણ જનારને માથામાં ઘા માર્યા હતા અને તે નરસિંહભાઈને હોસ્પિટલમાં, સરટી હોસ્પિટલમાં દાખલ કરેલા અને આજે તેનું મૃત્યુ નિપજ્યું. જેની વાત સાંભળી આ કામે જે ફરિયાદી પક્ષવાળા જે છે તેઓ એકસમ થઈ એક્ટિવા અને બીજા વાહનમાં આવી અને જે આરોપી જે સુનિલ જે છે, સુનિલ અને બીજા તેના 3 ઘરને આગ લગાડેલી છે. આ કામે પોલીસ દ્વારા જે એક્ટિવા જે નંબર જે છે તેને લોકેટ કરવામાં આવેલા છે અને જે બી આરોપીઓ આવેલા છે તેના કામે પર્સનલી જે વિસ્તારમાંથી આવ્યા છે ત્યાંના સીસીટીવી અને રૂટ ઉપરના સીસીટીવી ચેક કરવાની હાલમાં કામગીરી ચાલુ છે.
સાહેબ, આમાં સળગાવવા માટે કઈ વસ્તુ વપરાય?
જ્વલનશીલ, હાલમાં જે એફએસએલની વિઝિટ બાકી છે, પણ જે આ મકાન જે છે તેમાં જ્વલનશીલ પદાર્થ જે છે તે ફેંકી અને તેનું ઘરનું રાચ રચેલું સળગાવવામાં આવેલા છે. અને આ કામે જે આરોપીઓ જે છે, ત્રણ ચાર જે છે મેલ અને બે ફિમેલ, આ બધાને આપણે અટક કરી અને જેલ હવાલે કરેલા છે. તો આજે 8 વાગ્યાના સમયમાં અહીંયા કોઈ હાજર નહીં હતું, એટલે જે ફરિયાદી પક્ષવાળા એકસમ થઈ અને જ્વલનશીલ પદાર્થથી આરોપીના જે મકાન જે છે તેને આગજનીનો બનાવ કરેલ છે.
સાહેબ, બોટલના ઘા, પથ્થરના ઘા થયો એવી ઘટના?
એક આગજનીમાં પર્સનલી જ્વલનશીલ પદાર્થ છાંટી અને આ જે મકાન જે છે તેને આગ લગાડેલી છે. પોલીસ દ્વારા એફએસએલની ટીમ બોલાવવામાં આવેલી છે અને વહેલી તકે તે બી આપણે ડિટેક્ટ કરવામાં આવનાર છે. Thank you.